પશુને ઈતરડા થઈ ગયા હોય તો કઈ રીતે મારવા એ પણ એકદમ દેશી ઉપાય છે. તો આ ઈતરડા તમને દેખાતા છે કાળા બો, જો મરી ગયા કે જો આ બધા જો સુઈ જાય. અને અમુક ટાણે હું તમને કહું ને તો ખોટું લાગે તો માફ કરજો દિલથી, પણ બહુ વધારે પડતા જો ઈતરડા થઈ ગયા હોય ને તો તમારા પશુ આમાં મરી પણ જાય અને પછી આની કોઈ સારવાર થઈ શકે એમ નથી. તો જો શકો તમે મિત્રો, જો આ દવાનું પ્રમાણ ગરમ લાગવાથી જોઈ શકતા છે તમે, અને રેડિયેશન આવી ગયું છે. પાણીને તમારે ગાળીને પછી તમારે એની માલપા 250 ગ્રામ જેટલું નમક. જય માતાજી, જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો, પશુપાલન મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મજામાં જશો. ફરી એક તમારા માટે મસ્ત વિડીયો લઈને આવી ગયો છું ઈતરડા વિશે, કે આપણે પશુને ઈતરડા થઈ ગયા હોય તો કઈ રીતે મારવા એ પણ એકદમ દેશી ઉપાય છે. તો આપણે એને વિશે, ઈતરડા વિશે સંપૂર્ણ માહિતી આપશું આ વિડીયોમાં. વિડીયો અંત સુધી જોજો અને જો વિડીયો ગમે તો છેલ્લે સબસ્ક્રાઈબ અને લાઇક કરતા જજો, અને જો ન ગમે તો પછી જય દ્વારકાધીશ. તો આપણે શરૂઆતમાં પહેલાં તમને વાત કરીએ તો આપણા પશુને ઈતરડા થઈ ગયા છે અને કઈ રીતે મારવા એ બધી જ વાત કરીશું. તો પહેલાં તમને મારા પશુને ઈતરડા બતાવી દઉં, પછી બધી આપણે ઉપાયની વાત કરીએ. તો આ છે મારા પશુ. તો અમારી ભેંસને તમે જોઈ શકતા છો, ઝૂમ કરીને બતાવી દઉં છું. તો જો આ ઈતરડા તમને દેખાતા છે કાળા બો, જો મરી ગયા કે જો આ બધા જો આવા ઈતરડા ભેળાઈ ગયેલા હતા ને જો એ તાક તાક છે. ને આ તો ખાલી મારી ભેંસને જ છે. હજી ચાલો હું તમને મારી ગાયને બતાવું, એમાં પણ રિઝલ્ટ મળ્યું છે અને તાક તાક હજી એમાં છે. તો એમાં કેવું છે એ પણ બતાવું. તો જોઈ શકતા છે મિત્રો, આવી રીતે જો એના પણ મરી ગયા છે. તો જ્યાં સુધી મિત્રો આપણી ભેંસને, ગાયને કે પારુને જ્યાં સુધી ઈતરડા છે ને, એટલે પશુને મોટામાં મોટો બીમારીનો રોગ કહીએ ને તો આ જ રોગ છે. આ ઈતરડા એ પશુને બહુ મોટો બીમારીનો રોગ છે, કારણ કે છે ને જ્યાં સુધી પશુને ઈતરડાને એવું છે ને ત્યાં સુધી એને લોહી નહીં ચડવા દે અને હાવ સૂહી જશે અને તમારે હાવ પાટા વળી જશે પશુ. તમે જોઈ શકતા છો મારા પશુ હાવ પાટા વળી ગયા. જો આ પાટિયું એકેયને લોહી દેખાય તમને? નથી દેખાતું ને? ને વળી ગા તો હાવ પાટો વળી ગયો. તો પાટો વળી જવાનું કારણ શું છે ખબર? આવડું આ ઈતરડા જ્યાં સુધી હશે તમારા પશુને ત્યાં સુધી તમારા પશુ કોઈ દિવસ સારા નહીં થાય. તમે ગમે તેટલું ખવડાવવું એટલું ખવડાવી દેજો, ગમે તેટલો નીરાવ નીરવો એટલો નીરી દેજો, પણ તમારા પશુ સારા નહીં થાય જ્યાં સુધી ઈતરડા નહીં મારો ત્યાં સુધી. તો ઈતરડા બધું લોહી સૂઈ જાય. અને અમુક ટાણે હું તમને કહું ને તો ખોટું લાગે તો માફ કરજો દિલથી, પણ બહુ વધારે પડતા જો ઈતરડા થઈ ગયા હોય ને તો તમારા પશુ આમાં મરી પણ જાય અને પછી આની કોઈ સારવાર થઈ શકે એમ નથી. તો આપણે વહેલી તકે આનો ઉપાય પણ કરવો જોઈએ. અને ઘણા બધા મિત્રોને આ ઉપાય નહીં હોય તો હું તમને આ વિડીયોમાં ઉપાય આપું. તો આપણે ઉપાયની હવે વાત કરીએ પહેલાં મિત્રો, તો Senathi iteda મરશે અને પણ એ એકદમ દેશી ઉપાયથી, કેમ કે દવાને એવું લાવીએ તો આપણા પશુને નુકસાન કરે. નુકસાન કરવાની વાત એ કે મિત્રો, દવા હોય તો આપણે મેડિકલમાંથી લાવીએ તો એને ગરમ લાગે, અને જો ગરમ લાગે તો એનું રિઝલ્ટ કેવું આવે એ પણ આપણી સાથે છે અનુભવ કરેલો. કેમ કે એક ગાયને જ આપણે કર્યો હતો, દવા લાવીને પછી દેશી ઉપાય કર્યો. તો એ તમને હું પહેલાં કહું તો એનું રિવિઝન આવવાની શક્યતા 100% રહે. તો જોઈ શકો તમે મિત્રો, જો આ દવાનું પ્રમાણ ગરમ લાગવાથી જોઈ શકતા છે તમે, અને રિવિઝન આવી ગયું છે. તો જો આવી રીતે તમારે આવા પણ પ્રમાણ જોવા મળશે જો તમે દવાનો વધારે પડતો ઉપયોગ કરશો તો.
એટલે મારું કહેવું તો એ જ છે મિત્રો, બને ત્યાં સુધી તમારા પશુને છે ને જીવની ઘોડે રાખો અને દેશી ઉપાયથી જ્યાં સુધી રિઝલ્ટ મળે ને ત્યાં સુધી આ બહારના તમારે છે ને દવાની કોઈ જરૂર નથી. કેમ કે આપણે સેવા છે ને પશુની સેવા કરવા માટે આ ચેનલ બનાવેલી છે. કેમ કે પશુની હાસી માહિતી દઈએ તો મને એનું પુણ્ય મળે ચોક્કસ. તો હવે ઘણું બધું આપણે વાળપ નથી કરવું, હાલની સંપૂર્ણપણે માહિતી આપીએ કે શું શું કરવું જોઈએ. તો એના માટે તમારે મિત્રો કડવા લીમડાના પાંદડા લેવાના છે. કેટલા કે તમારે અડધું તગારું જેટલું કડવા લીમડાના પાંદડા લેવાના, એની સાથે તમારે અડધું તગારું જેટલું આપણે સીતાફળીના પાંદડા લેવાના. આ બે પાંદડા લેવાના. 5 લીટર તમારે પાણી નાખવાનું. 5 લીટર પાણીની માલપા બંને મિક્સ કરવાનું અને જ્યાં સુધી ઉકળવા દેવાનું કે જ્યાં સુધી તમારે 1 લીટર પાણી રહીને 5 લીટરમાંથી ત્યાં સુધી ઉકળવા દેવાનું. અને એ ઉકળવા બાદ પછી તમારે એને એક બાજુ ગાળી લેવાનું છે. ગાળીને હાલો આપણે મિત્રો અહીંયા વાત કરીએ, કેમ કે અહીંયા વધારે પડતો તડકો છે કે ત્યાં ખાટલે બેઠા બેઠા વાત કરીએ. તો હવે આપણે આવી ગયા મિત્રો લીંબુડીના છે અહીંયા, તો હાલો વાત કરીએ. તો એ પાણીને તમારે ગાળીને પછી તમારે એની માલપા 250 ગ્રામ જેટલું નમક, નમક એ કોઈ કોક કહે કોક મીઠું કહે, તો તમે જે કહેતા હોય મીઠું કહેતા હોય મીઠું, નમક કહેતા નમક, તો 250 ગ્રામ જેટલું એ પાણી ભેગું નાખવાનું. પછી મિક્સ કરીને ઓગાળીને પછી તમારા પશુને જ્યાં ઈતરડા હોય ને ત્યાંથી તમે પોપ તથા ફુવારો એ બંનેથી તમે છાંટી શકો. અને આવું તમારે કન્ટિન્યુ જ્યાં સુધી તમને એમ થાય કે હવે ઈતરડા નથી દેખાતા ત્યાં સુધી કરવાનું. અને એક મેન વસ્તુ એ છે, એ પણ ખાસ યાદ રાખજો, નકર તમારું રિઝલ્ટ કોઈ દિવસ નહીં આવે. કેમ કે આ ઈતરડાનું પ્રમાણ પશુમાંથી ખરતા હેઠે આવે છે અને તમે જ્યાં સુધી ખીલા ફેરવતા હોય એ જગ્યાએ તમારે ધરતીમાં એટલે કે ધૂળમાં ઈતરડાનું પ્રમાણ હોય એટલે ઈતરડા બનતા હોય, તો તમારે આ ઉપાય કર્યા પછી તમારે ધૂળમાં પણ છાંટવાનું રહેશે કન્ટિન્યુ. તમે પશુને છાંટશો, ધૂળમાં છાંટશો એટલે બે બહુ છાંટશો એટલે બે બહુ ઈતરડા મરશે. નકર તમારે પશુને છાંટશો તો જમીનમાંથી તો રહેશે ને જમીનમાં છાંટશે તો પશુને નહીં જાય. એટલે આ બંનેમાં તમારે ઉપાય આવી રીતે કરવાનો છે, પશુને છાંટવાના છે અને જમીનને છાંટવાના છે. બસ આજનો વિડીયો જો અહીંયા સુધી જ હતો. ને હવે મિત્રો તમને જો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. બાકી ન ગમ્યો હોય તો બધાને કાંઈ ન કરો, કાંઈ નહીં, ખાલી દ્વારકાધીશની કોમેન્ટ કરતા જાવ ને તોય મને મોટિવેશન મળશે. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આવા નવા વિડીયો લાવતો રહે, સબસ્ક્રાઈબ કરી નાખજો.